ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે આ મકાઈનો સેવડો બનાવવાનો છે. તો જો એકદમ તાજી એવી મકાઈ લાવ્યા છીએ અને આને છે ને અમારે સેવડો બનાવવાનો છે. એટલે છે ને પહેલાં તો આને સુધારી નાખશું અને પછી છે ને એનો સેવડો બનાવશું. તો પહેલાં તો છે ને આમ સુધારી અને પછી વઘારીને ખાઈને તો બહુ મસ્ત લાગે, બાફેલા કરતાં સારી લાગે. જો આમ સુધારી નાખશું પહેલાં. તો હવે જો આ બધું આપણે છે ને આ બધી મકાઈ હતી ને સુધારી નાખી છે અને હવે આને લઈ જાવું અમે સુલે. તે હવે સુલે આને છે ને મારે સુલા ઉપર બનાવવાનો છે ચેવડો, તો બહુ મસ્ત લાગે. તો હવે જાવું અમે સુલે. આપણે જો સુલો હળગાવી નાખ્યો છે અને હળગી ગયો છે સુલો, એટલે હવે પહેલાં છે ને તપેલી મૂકી દેવું અને પછી નાખી દેવું તેલ. અને તેલ આવી જાય ને પછી આમાં બધો મસાલો કરવાનો છે. જો આપણું તેલ આવી ગયું છે, હવે નાખી દેવું આમાં રાઈ જીરું. રાઈ જીરું થોડુંક છે ને તતડે ને પછી એમાં વઘાણીને એવું નાખવાનું છે. બધો મસાલો પછી જ બીજો નાખવાનો છે.
અને આ મકાઈનો સેવડો કોને કોને ભાવે છે એમ જરા કમેન્ટમાં કહેજો. જો આપણી રાઈને જીરું ફૂટવા માંડ્યું છે, આ નાખી દઈશું વઘાણી. હવે જો રાઈ જીરું ફૂટી ગયું છે એટલે હવે નાખી દેવું મકાઈ. મકાઈ નાખી દીધી. હવે નાખી દઈશું હળદર, હળદર અને ધાણા જીરું, ત્યાં નાખી દઈશું મીઠું. ત્યાં મરચું. હવે આને સડવા દેવું પાણી નાખી. હવે નાખી દઈશું આમાં પાણી અને પછી છે ને ઘડીક વાર સડવા દેવાનું છે. તો જો આપણો આ મકાઈનો સેવડો છે ને થઈ ગયો છે તૈયાર. અને હવે છે ને આની ઉપર લીંબુ નીસોવાનું અને સેવ નાખવાની, તો સેવડો લાગે બહુ મસ્ત. તો હજી અમારે ખાવાની તો વાર છે, અને ખાઈને ત્યારે જ તે ઉપરથી સેવ અને લીંબુ નાખી.